નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરરોજની જેમ આજે પણ આપણે તમારા જીવનને દિશા આપતું, મનને શાંતિ આપતું અને ભવિષ્ય વિશે સચોટ સંકેત આપતું દૈનિક રાશિફળ જાણવાના છીએ. આજે છે રવિવાર અગિયાર જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. સૂર્યદેવની કૃપા, આત્મવિશ્વાસ અને નવી ઉર્જાનો દિવસ. ચાલો જાણીએ આજે કઈ રાશિ માટે શું સંદેશ છે. દૈનિક રાશિફળ રવિવાર અગિયાર જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. નવી આશાઓનો સૂર્યોદય. આજે તમારા આત્મવિશ્વાસમાં અનેરો વધારો જોવા મળશે. સૂર્યની કૃપાથી સરકારી કામકાજમાં સફળતા મળશે અને લાંબા સમયથી અટકેલી ફાઇલો ગતિ પકડશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નવી જવાબદારીના સંકેત પણ રહેલા છે. પરિવારમાં પિતાનો સહયોગ મળશે. આર્થિક રીતે દિવસ મધ્યમ છે, તેથી બિનજરૂરી રોકાણ ટાળવું. આજનો ખાસ ઉપાય, આજે શ્રી સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ધીરજ અને સંયમનો દિવસ. વૃષભ રાશિના જાતકોએ આજે ઉતાવળિયા નિર્ણયો લેવાથી બચવું. કાર્યક્ષેત્રમાં કામનું ભારણ વધુ રહેશે, પરંતુ તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. વેપારી મિત્રોને જૂના ક્લાયન્ટ તરફથી મોટો ઓર્ડર મળી શકે છે. જીવન સાથી સાથે મન દુઃખ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. ખર્ચ પર કાબુ રાખવો જરૂરી છે. આજનો ઉપાય જોઈએ તો ગાયને ગોળ તેમજ રોટલી ખવડાવવાથી માનસિક શાંતિ મળશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. બુદ્ધિ અને વ્યૂહરચનાનો વિજય. આજનો દિવસ તમારા માટે માનસિક શાંતિ લાવશે. તમારી વિચારવાની શક્તિ પ્રબળ રહેશે, જેના કારણે તમે જટિલ પ્રશ્નોના ઉકેલ લાવી શકશો. નવા વ્યવસાયિક સંપર્કો ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાનો શ્રેષ્ઠ સમય રહેલો છે. સાંજે પરિવાર સાથે ટૂંકો પ્રવાસ થઈ શકે છે. આજનો ઉપાય જોઈએ તો ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક જોડાણ તેમજ સુખ. કર્ક રાશિના જાતકો આજે લાગણીશીલ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે. જો તમે મકાન કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા હો તો આજે તેની પ્રાથમિકતા ચર્ચા કરવા માટે સારો દિવસ રહેલો છે. વ્યવસાયમાં નાણાકીય લેવડ દેવડમાં પારદર્શિતા રાખવી ખૂબ જ જરૂરી છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. તેજ અને પ્રભાવશાળી વ્યક્તિત્વ. આજે તમારી રાશિનો સ્વામી સૂર્ય બળવાન સ્થિતિમાં છે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમારી સલાહ લેશે. નોકરીમાં સહકર્મીઓ તમારા નેતૃત્વની પ્રશંસા કરશે. શેર બજાર સાથે સંકળાયેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય બાબતે આંખો અને માથાના દુખાવાથી સાવધ રહેવું. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. મહેનત અને વ્યવહારિકતા. તમે કરેલી ભૂતકાળની મહેનતનું ફળ ચાખવાનો હવે સમય આવી ગયો છે. આજે ઓફિસમાં તમારા કામની કદર થશે. સંતાનોના ભવિષ્ય અંગેની ચિંતા દૂર થશે. જે લોકો વિદેશ જવા ઈચ્છે છે તેમના માટે કોઈ સારી તક આવી શકે છે. યોગ, મેડિટેશન, પ્રાણાયામ દ્વારા માનસિક તણાવ ઓછો કરી શકશો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલિત જીવનશૈલી. આજે તમારે અંગત જીવન અને વ્યવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવું પડશે. ભાગીદારીના ધંધામાં સાવધાની રાખવી. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને લગ્ન ઈચ્છુક જાતકો માટે માગા આવી શકે છે. કાયદાકીય ગૂંચવણોમાં નિષ્ણાંતની સલાહ ખાસ લેવી હિતાવહ છે. આવક કરતા ખર્ચ વધે નહીં તેનું આયોજન જરૂરથી કરજો. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. રહસ્ય અને આંતરિક શક્તિ. આજે તમે કોઈ ગૂઢ વિદ્યા કે આધ્યાત્મિક વિષય પર તરફ આકર્ષાઈ શકો છો. કાર્યક્ષેત્રમાં દુશ્મનો શાંત રહેશે, પરંતુ તમારે તમારી ગુપ્ત યોજનાઓ કોઈને કહેવી નહીં. અચાનક ધન લાભ થવાના પણ શક્યતાઓ રહેલી છે. પેટ સંબંધિત તકલીફ થઈ શકે છે, તેથી ખાનપાનમાં ખાસ સાવધાની રાખવી.
નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ભાગ્યનો સાથ અને ઉલ્લાસ. ધન રાશિ માટે આજનો રવિવાર અત્યંત શુભ રહેલો છે. નસીબના ચક્રમાં સકારાત્મક પરિવર્તન આવશે. ધાર્મિક યાત્રા કે પર્યટનનું આયોજન થઈ શકે છે. વડીલોના આશીર્વાદથી અટકેલા કામ પૂર્ણ થશે. બેન્કિંગ કે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકોને વિશેષ લાભ થવાના સંકેતો રહેલા છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. જવાબદારી અને શિસ્ત. શનિની રાશિ હોવાથી આજે તમારે શિસ્ત જાળવવી પડશે. કામનો બોજ વધુ હોવા છતાં તમે તમારી કુશળતાથી તેને સમયસર પૂર્ણ કરશો. પ્રોપર્ટીના સોદામાં ઉતાવળ ન કરવી. હાડકા કે સાંધાના દુખાવાની તકલીફ હોય તો બેદરકારી ન રાખવી. સાંજે મિત્રો સાથે વિતાવેલો સમય મનને તાજગી જરૂરથી અપાવશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવીનતા અને સામાજિક પ્રતિષ્ઠા. આજે તમે કોઈ નવું અને સર્જનાત્મક કરવાના મૂડમાં હશો. સોશિયલ મીડિયા કે લોક સંપર્ક દ્વારા તમને મોટું પ્લેટફોર્મ મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. લાંબા સમયથી ચાલી આવતા પારિવારિક વિવાદોનો અંત આવી શકે છે. બારમી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. શાંતિ અને આધ્યાત્મિકતા. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મનની શાંતિનો રહેલો છે. તમે ભક્તિભાવમાં ડૂબેલા રહેશો. દાન પુણ્ય કરવાથી મનને સંતોષ મળશે. વેપારમાં પ્રગતિ ધીમી રહેશે પણ સ્થિર રહેશે. જૂના રોકાણમાંથી વળતર મળવાની પૂર્ણ આશા રહેલી છે. રાત્રે પૂરતી ઊંઘ લેવી, જેથી આગામી સપ્તાહ માટે તમે ઉર્જાવાન રહી શકો. પ્રિય દર્શક મિત્રો, આજના દિવસનું નિષ્કર્ષ ભાવ. મિત્રો, રવિવારનો આ દિવસ આત્મચિંતન અને ઉર્જા મેળવવાનો દિવસ રહેલો છે. તમારી મહેનત પર વિશ્વાસ જરૂરથી રાખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.